જય શ્રી રામ, જય sankatmochan hanuman Dada. હું છું આપનો હોસ્ટ Prafulkumar C Balat. આજે હું તમને લઈને જઈ રહ્યો છું gujarat ના botad જિલ્લામાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ પવિત્ર તીર્થ સ્થાન એવું સાળંગપુરના ચમત્કારિક sankatmochan hanumanji દાદાના અલૌકિક દર્શન સાથેની તીર્થયાત્રા પર. આ યાત્રા ફક્ત દ્રશ્યો નથી, આ છે અનુભવ, ભક્તિ અને અનંત શ્રદ્ધાનો સાક્ષાત્કાર. ચાલો શરૂઆત કરીએ આ દિવ્ય પવિત્ર યાત્રાની. આ વિડિયો દ્વારા આપણે સૌ સાળંગપુરના hanuman દાદાની મહિમા, ઇતિહાસ અને અલૌકિક યાત્રાને માણીશું. તો ચાલો ભક્તિ અને શ્રદ્ધાના આ અનોખી યાત્રાની શરૂઆત કરીએ. મિત્રો, સાળંગપુરના hanumanji દાદાનું આ પવિત્ર મંદિર સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. અહીં દરરોજ હજારો ભક્તો પોતાની મનોકામના સાથે દર્શન માટે આવે છે. લોકોમાં માન્યતા છે કે અહીં આવતા જ મનનો સમગ્ર ભાર હળવો થઈ જાય છે, જીવનની ચિંતા દૂર થઈ જાય છે અને ભય, અશાંતિમાંથી મુક્તિ મળે છે. આ ચમત્કારિક મંદિરમાં sankatmochan hanumanji દાદાની વિશેષ કૃપા છે. ખાસ કરીને નકારાત્મક શક્તિઓ, ભૂત પ્રેત કે કોઈ પણ અદૃશ્ય અવરોધ બધું જ hanumanji દાદાના આશીર્વાદથી પલકભેર દૂર થઈ જાય છે. આ કાઉન્ટર ઉપરથી તમને દાદાને ચઢાવવામાં આવતો પ્રસાદ, ધાર્મિક વસ્તુઓ વ્યવહારિક કિંમત સાથે તેમજ મંદિરને ચઢાવો આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો હવે થોડું ઇતિહાસ વિશે જાણીએ. કહેવાય છે કે આ મંદિરની સ્થાપના લગભગ 250 વર્ષ પહેલાં થઈ હતી. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલું છે અને મહાન સંત ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી અહીં hanumanji દાદાની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધી આ મંદિર ભક્તિ, શ્રદ્ધા અને ચમત્કારનું કેન્દ્ર બની ગયું છે. લોકો માનતા આવ્યા છે કે સાળંગપુરના sankatmochan દાદા પાસે જે કોઈ ભક્ત શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે તેને જીવનમાં સાચો માર્ગ જરૂરથી મળી જ રહે છે.
પ્રિય ભક્તો, સાળંગપુરના hanumanji દાદા વિશે ભક્તો શું કહે છે એ જાણો. જે એકવાર દાદાના ચરણોમાં માથું નમાવે છે તેનું જીવન બદલાઈ જાય છે. ભક્તો કહે છે કે hanumanji દાદા અહીં જીવંત છે, સાચા sankatmochan. કોઈ કહે છે કે અહીં આવ્યા પછી જીવનના બધા જ દુઃખ કષ્ટ દૂર થઈ ગયા. કોઈ કહે છે કે પ્રેત બાધા, નકારાત્મક શક્તિ અને ડર બધું જ અદૃશ્ય થઈ ગયું. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા જ એક અનોખી ઉર્જા, શાંતિ અને સુરક્ષાનો અનુભવ થાય છે. એવું લાગે છે કે દાદા ખુદ આપણા દુઃખ હરવા માટે ઊભા છે. ભક્તો હૃદયપૂર્વક કહે છે કે અહીં પ્રાર્થના કરશો તો ઈચ્છા ચોક્કસ પૂર્ણ થાય છે. ચાહે તે સ્વાસ્થ્ય હોય, પરિવારનું કલ્યાણ હોય કે જીવનમાં સફળતા, hanumanji દાદા હંમેશા પોતાના ભક્તોનું રક્ષણ કરે છે. આ કારણે જ ભક્તો સાળંગપુરના hanumanji દાદાને જીવંત દેવતા અને અપરંપાર શક્તિના દરિયા તરીકે ઓળખાવે છે. અહીં દર મંગળવાર અને શનિવારે ખાસ પૂજા થાય છે. આ દિવસે ભક્તોની ભારે ભીડ હોય છે. કોઈ માથામાં નારિયેળ લઈને આવે છે, કોઈ મીઠાઈ ચડાવે છે, તો કોઈ લાલ ચોળો અર્પણ કરે છે. અહીંની એક ખાસ વિધિ ખૂબ જ પ્રસિદ્ધ છે, ભૂત પ્રેત નિવારણ પૂજા. લોકો શ્રદ્ધા સાથે વિશ્વાસ રાખે છે કે આ વિધિ દ્વારા hanumanji દાદાના ભક્તના જીવનમાંથી નકારાત્મક અદૃશ્ય વિઘ્નોને હંમેશા માટે દૂર કરે છે. 175 વર્ષથી કરોડો લોકો અહીં દર્શને આવીને આરતી, સુંદરકાંડના પાઠ, મારુતિ યજ્ઞ વગેરે ધાર્મિક વિધિ વિધાનોમાં જોડાઈ આધ્યાત્મિક સાધના કરે છે. શ્રદ્ધાનું બીજું નામ એટલે salangpur dham. શ્રી kashtbhanjandev hanumanji દાદા અહીં salangpur ધામમાં પ્રત્યક્ષ બિરાજમાન છે.
જે કોઈ પણ દીન દુખી અહીં આવે છે તેની પીડા દૂર કરે છે આ hanuman dada. અહીં મનુષ્યો રડતા રડતા આવે છે અને શ્રી hanumanji દાદા તથા ભગવાન સ્વામિનારાયણના પ્રતાપથી હસતા હસતા જાય છે. salangpur hanumanji મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયના vadtal ગાદીના તાબા હેઠળ આવે છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામી દ્વારા વિક્રમ સંવત 1905માં hanuman દાદાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ મંદિર ભક્તોના કષ્ટો દૂર કરવા માટે વિશ્વ પ્રસિદ્ધ છે, જેના કારણે દેશ વિદેશથી લાખો ભક્તો અહીં દર્શન માટે આવે છે. તમે hanuman દાદાનું મુખ્ય મંદિર તેમજ આ શ્રી હરિ મંદિરનો જે અદ્ભુત ચિત્ત આકર્ષક સાજ શણગાર અને સુંદરતા જોઈ રહ્યા છો તે hanuman જયંતિ 2025ની ઉજવણી રૂપે સમગ્ર ઉત્સવ ભક્તો ઉજવી માણી રહ્યા છે. હવે આપણે ગુજરાતનું salangpur ધામમાં આવેલ સૌથી મોટા ભોજનાલયમાં hanuman જયંતિ નિમિત્તે દાદાના મહાપ્રસાદને ગ્રહણ કરીને યાત્રાને વધુ કૃતાર્થ કરીશું. દર મહિને 7.5 લાખથી વધુ અને વર્ષે 90 લાખથી વધુ ભક્તો અને મુલાકાતીઓ ગુજરાતના સૌથી મોટા ભોજનાલયમાં નિઃશુલ્ક ભોજન પામે છે. કુદરતી આપત્તિ હોય કે હોનારત હોય, salangpur dham દ્વારા નાત જાતના ભેદ રાખ્યા વિના પીડિતોને ફૂડ પેકેટ્સ અને ખાદ્ય સામગ્રી વિતરણ કરવામાં આવે છે.
7 વીઘા જેટલી વિશાળ જમીન પર 3,25,000 સ્ક્વેર ફીટ બાંધકામ ધરાવતું ગુજરાતનું સૌથી મોટું ભોજનાલય salangpur ધામમાં આવેલું શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય છે. 4550 સ્ક્વેર ફૂટમાં વિશાળ કિચન બનાવવામાં આવ્યું છે, જ્યાં એક સાથે 20,000 લોકોની રસોઈ બને છે. 7 અલગ અલગ ડાઇનિંગ હોલમાં એક સાથે 4000થી વધુ લોકો ડાઇનિંગ ટેબલ પર બેસીને ગરમા ગરમ, સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હાઇજેનિક વિનામૂલ્યે 3 સમય ભોજન જમે છે. પ્રિય દર્શકો, salangpur dham જ્યાં sankatmochan hanumanji મહારાજના દર્શન માટે લાખો ભક્તો આવતા હોય છે, એ જ પવિત્ર સ્થાને આવેલું છે vadtal ધામ ધાર્મિક સ્ટોર. આ સ્ટોર માત્ર એક દુકાન નથી, પણ ભક્તિનો અનોખો કેન્દ્ર છે. અહીં તમને hanumanji દાદા અને અન્ય દેવી દેવતાઓની આકર્ષક મૂર્તિઓ, તસવીરો, મંત્ર પોથીઓ, જપમાળા, પૂજા સામગ્રી, સુગંધિત અગરબત્તી અને આધ્યાત્મિક પુસ્તકો મળે છે. ઘણા ભક્તો કહે છે કે સાળંગપુરના દર્શન બાદ vadtal ધામ સ્ટોરમાંથી ધાર્મિક વસ્તુઓ ઘરે લઈ જવાથી એક દિવ્ય ઉર્જા અને આશીર્વાદ સાથે લઈ જવાનો અનુભવ થાય છે. આ સ્ટોરમાં બધું જ ખૂબ જ સસ્તા ભાવમાં અને શ્રદ્ધાથી ઉપલબ્ધ છે, જેથી ભક્તો સરળતાથી પોતાના ઘર માટે કે પરિવારજનો માટે પ્રસાદ સામાન ભેટ લઈને જઈ શકે. જો તમે salangpur dham આવો તો sankatmochan દાદાના દર્શન બાદ vadtal ધામ ધાર્મિક સ્ટોરની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. આ સ્થાન તમને માત્ર વસ્તુઓ જ નહીં આપે, પણ ભક્તિ, આશીર્વાદ અને એક સુંદર સ્મૃતિ પણ આપે છે. પ્રિય ભક્તો, salangpur sankatmochan hanumanji દાદાના આ દિવ્ય દર્શનથી તમારું મન શાંત અને આત્મા તૃપ્ત થઈ ગયો હશે એવી આશા રાખું છું. આ દિવ્ય ભક્તિ યાત્રાનો સંદેશ વધુને વધુ રામ ભક્તો, hanuman ભક્તો સુધી પહોંચે તે માટે કૃપા કરીને લાઈક, કોમેન્ટ અને શેર અવશ્ય કરશો અને આપણા સૌની Tirthyatra ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી સનાતન ધર્મની મહિમા સતત તમારા સુધી નિયમિત પહોંચતી રહે. jaihanuman દાદા, જય sankatmochan.
ગુજરાતમાં પંચધાતુમાં નિર્મિત શ્રી hanumanji દાદાની સૌથી ઊંચી પ્રતિમા કિંગ ઓફ salangpur ભક્તિ, સેવા અને કળાના દિવ્યતા અને ભવ્યતાના સંગમ સમાન છે. માત્ર સ્વામિનારાયણ સંપ્રદાય જ નહીં, પરંતુ ગુજરાત અને સનાતન ધર્મના ગૌરવ સમાન આ પ્રતિમા salangpur ધામમાં સૌને દિવ્ય અને મંગળ દર્શન આપે છે. શ્રી સ્વામિનારાયણ મંદિર vadtal ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજન દેવ hanumanji મંદિર salangpur ધામમાં તારીખ 5 એપ્રિલ 2023ના રોજ હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ પંચધાતુમાં બનેલી ગુજરાતમાં hanumanji દાદાની સૌથી ઊંચી પ્રતિમાનું અનાવરણ સ્વામિનારાયણ સંપ્રદાય vadtal પીઠના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના હસ્તે 54 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. કિંગ ઓફ salangpurની પ્રતિમાનું નિર્માણ પંચધાતુમાંથી કરવામાં આવ્યું અને તેમાં પંચધાતુની જાડાઈ 7 mm જેટલી છે. 54 ફૂટ ઊંચી આ પ્રતિમા હરિયાણાના માનેસરમાં તૈયાર કરવામાં આવી છે અને તેનું વજન 30,000 કિલો છે, જે લગભગ 5000 વર્ષ સુધી અડીખમ રહે તેટલી મજબૂત અને ભૂકંપ પ્રતિરોધક ક્ષમતા ધરાવે છે. આ વિશાળકાય પ્રતિમાનો બેઝ બનાવવામાં જ એક વર્ષનો સમય લાગ્યો હતો અને તે 50,000 સોલિડ ગ્રેનાઇટ રોક અને 30,000 ઘન ફૂટ લાઇમ કોન્ક્રીટમાંથી બનાવવામાં આવ્યો છે. દરરોજ 200થી 300 જેટલા કારીગરોએ 8-8 કલાક મહેનત કરીને આ ભવ્ય પ્રતિમાનું નિર્માણ કર્યું છે. આ પ્રોજેક્ટ્સને 1,45,888.49 સ્ક્વેર મીટરના ક્ષેત્રફળમાં તૈયાર કરાયો છે. આ પ્રતિમાનો બેઝ બનાવવા મકરાણાના પથ્થરોનો ઉપયોગ કરાયો છે. 5000 વર્ષ સુધી અડીખમ રહે તેવું મજબૂત સ્ટ્રક્ચર ધરાવતા કિંગ ઓફ salangpur સ્ટેચ્યુ પાસે જ ભારતીય કળા સ્થાપત્યના નજરાણા સમાન 754 ફૂટ લાંબી પરિક્રમા નિર્મિત કરવામાં આવી છે.
વાલા ભક્તો, આજનો આ દિવ્ય દર્શન અને મહિમાનો અનુભવ આપ સૌને ભક્તિમાં તરબતર કરી ગયો હશે. આ વિડીયો દ્વારા hanumanji દાદાના મહિમાનો થોડો અંશ આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને કોમેન્ટમાં તમારા ભાવ વ્યક્ત કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો ફરી મળીએ આગામી આવા જ એક નવા સનાતન hindu ધર્મના એક નવી દિવ્ય તીર્થયાત્રા સાથે. ત્યાં સુધી hanumanji દાદા આપ સૌ ઉપર પોતાની અપરંપાર કૃપા સતત વરસાવતા રહે. જય શ્રી રામ, જય શ્રી hanuman દાદા.